વોટેદાર હા અને વેપારી ના રહે સાહેબ દે વેપારી મસ સભ્ય સભ્ય જો હોય અને એમ કે હું પ્રમુખ છું હું આ છું તો સમય પડતો નથી એટલે જો આમાં કાગળમાં દેખાતું નથી તમે બરોબર બતાવો છે કે કે પ્રમુખ અમે કાગળ હતું કરતો થઈ પછી ક સવાલ તો પ્રોપર્ટી ને પોલીસ હસ્તગત કરવાની બોલી તો સત્તા જ નથી બરોબર છે અત્યારે જે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની ટ્રસ્ટીઓની મિટિંગ હમણાં જ પૂરી થઈ છે છેલ્લા વર્ષથી આ અમારી ટીમ સક્રિય છે એક વર્ષ માટે જે તે વખતે બેસાડવાની વાત હતી એ દરમિયાનમાં અમે એને કીધું હતું કે ભાઈ આપણે જે ચેરિટી કમિશનમાં જે ફેરફાર રિપોર્ટ છે એ પણ મુકવા જોઈએ બધી વિધિ જે નિયમ મુજબ બંધારણ જે છે ચેમ્બરનું એ મુજબ ચાલવું જોઈએ છેલ્લા પાંચ સાત વર્ષથી અમે એમને કહેતા હતા કે બંધારણ મુજબ ચાલો આપ પણ બધા સાક્ષી છો કે જનરલ મીટિંગમાં પણ અમે એમનું ધ્યાન દોર્યું હતું પણ ત્યારબાદ કોઈ જાતનો પ્રત્યુત્તર મળતો નહોતો ચેરિટીમાંથી જે કંઈ ગતિવિધિઓ એ લોકોએ ગેરવહીવટ કર્યો છે એની જવાબદારી સ્વાભાવિક છે કે અમારી ટીમનું ત્યાં હોય નામ એટલે સ્વાભાવિક છે કે અમારું જ બોલતું હોય અમે આજેય ટ્રસ્ટી હતા ગઈકાલે હતા અને આવતીકાલે અમે ટ્રસ્ટી રહેવાના છીએ ચેમ્બર ઓફ કોમર્સનું આ ટ્રસ્ટ જે છે એ અમે લોકોએ ઘણા બધા મિત્રોની ઈચ્છા નહોતી આ જે બધા અત્યારે વિરોધ કરે છે એની ઈચ્છા નહોતી અહીંયા મલ્ટીપ્લેક્સ સિનેમા બનાવવાનું પણ આયોજન હતું આ ટ્રસ્ટ થયા પછી આ કંઈ શક્ય નથી બન્યું પણ એ દરમિયાનમાં બીજી ઘણી બધી આવકો અહીં ચાલુ થઈ ગઈ હતી અહીંયા જે પ્રવૃત્તિઓ ચાલતી હતી એ વેપાર અને ઉદ્યોગની પ્રવૃત્તિ નહોતી એટલે એ વ્યવસ્થિત કરવા માટે અમે થોડા વખતથી આ પ્રયત્ન કરતા હતા ચેરિટીમાં પણ અમે ઘણી બધી રજૂઆતો કરેલી જ છે એ રજૂઆતના અનુસંધાને અમારી પાસે થોડા ડોક્યુમેન્ટ એમને ટ્રસ્ટી તરીકે પ્રમુખ ટ્રસ્ટી હું છું એટલે મને નોટિસ આવે સ્વાભાવિક છે એ ડોક્યુમેન્ટ લેવા માટે હું વારંવાર અહીં આવતો મારી ઓફિશિયલી મિટિંગ હોય ત્યારે આવવાનું હોય આપી દેસું આપી દેસુ આપી દેસુ એ વાતો થતી હતી પણ ક્યારેય કોઈ ડોક્યુમેન્ટ કોઈને સુપ્રત કરવામાં આવ્યા નથી ઓડિટર જે છે એ પણ આમાં ત્રણ ચાર બદલી ગયા છે તો એ ત્રણ ચાર ઓડિટર બદલતા હોય તો સ્વાભાવિક છે કે એકાઉન્ટમાં થોડી ક્યાંય તકલીફ હોય જેને લીધે એ મંજૂર ન થતા હોય જેથી એમનો ફેરફાર રિપોર્ટ મંજૂર ન થાય ચેમ્બરના બંધારણમાં આ હોલ જેમ બનાવ્યો છે નાનજી કાલિદાસ મહેતા પરિવાર પણ ત્રણ વર્ષથી વધારે કોઈ પ્રમુખ તરીકે રહેતા નહોતા અહીંયા બધાને વારો આપવાનો હોય આ એક રિલે રેસ છે આના નવી ટીમ તૈયાર થાય નવા ઉદ્યોગો નવું વિચાર અને નવું વિઝન આવે એવું એક આયોજન કરવાનું છે મેં ભૂતકાળમાં પણ કીધું હતું કે છેલ્લા થોડા સમયથી અહીં સ્થળો કેન્સર થઈ ગયું છે એ કેન્સર કાપવું જરૂરી હતું આ બધા મિત્રોની ની મહેનત થી અને કેન્સર અમે કાપવામાં સફળ થયા છે ખાસ કરીને આજે લેખિતમાં રજૂઆત કરી હતી કે રવિવારે અમારે ટ્રસ્ટીઓની મીટીંગ અહીં છે આપણે તો અમે આવશું પણ અમે સવારે આવ્યા ત્યારે કર્મચારીઓના અહીંથી હાકી કાઢવામાં આવ્યા હતા ચેમ્બરમાં કોઈ હતું નહીં લોક હતો દરવાજો એટલે અમે પોલીસ સ્ટેશને જઈને રજૂઆત પણ કરી કે ભાઈ આ ચેમ્બરનો દરવાજો અમને ખોલી દો કે જેથી કરીને અથવા તો જે કંઈ હાજરીમાં પંચની હાજરીમાં આપણે કાર્યવાહી કરીએ એ બધી પ્રયત્નો ચાલતા હતા એ દરમિયાનમાં કુદરતી અમને ક્યાંકથી ચાવી મળી ગઈ જે કર્મચારી પાસે એક હતી એને બદલે એક બીજા કર્મચારી પાસે પણ નીકળી આમ તો અમને ખ્યાલ નહોતો પણ હતી એમની પાસે એટલે એ ચાવી મેળવી અને એમણે અમને ખોલી આપ્યું અને અમે આ નિયમ મુજબની કાર્યવાહી આજ પહેલી મિટિંગ અમારી ટ્રસ્ટીઓની થઈ ગઈ છે એમાં જે કાંઈ રિઝોલ્યુશનને જે કાંઈ નીતિ નિયમોને જે છે અને અનુસંધાને બધી જ કાર્યવાહી રોજ અમે કરી લીધી છે બધા જ મિત્રોને અમે ખાતરી આપીએ છીએ કે નિયમ મુજબ બંધારણ મુજબ અને નીતિમતા મુજબ તમામ વેપાર ઉદ્યોગના પ્રશ્નોની અહીં રજૂઆત કરવાની બધાને તક મળશે ભવિષ્યમાં વ્યવસ્થિત આને હજુ પણ કરવાનું જ છે આ ચેમ્બર ઓફ કોમર્સ છે એ કંઈ એક દિવસ માટેનું નથી અથવા તો કાયમી કોઈ નથી અહીંયા વ્યવસ્થિત ટીમ ગોઠવવામાં આવશે નવું યુવાન ધન જેને કહેવાય કે જે જેની પાસે વિઝન છે જેની પાસે ભણતર છે એમને અગ્રતા આપશું નવા ઉદ્યોગો આવે એ માટે રાજકીય સરકાર સાથે પણ ચૂંટણી પ્રમુખના માટે શું નિર્ણય જે ચેરિટી કમિશનરની સૂચના મુજબ અને એમના આદેશ મુજબ જે કંઈ કરવાનું થતું હશે એ નિયમ અનુસાર બધી જ કાર્યવાહી થશે હાલના જે પ્રમુખ છે એને જે કારોબારી સભ્યો છે એની સ્થિતિ રહેશે ખરેખર જોવા જાવ તો હાલના કોઈ પ્રમુખ હતા જ નહીં હાલમાં કોઈ કારોબારી સમિતિ હતી જ નહીં આ તો હું કોઈ અને રતનીઓ બધા બે ભાઈઓ હોય સગા એમાં એના મામા હોય પાછા એના ભાણેજ આવે એના વેવાય આવે આ એક કૌટુંબિક યાત્રા હતી એટલે કૌટુંબિક યાત્રાઓને હું છે મિસગાઈડ કરી અને એનું મિસમેનેજમેન્ટ અહીં થઈ રહ્યું હતું એ મિસમેનેજ હવે નહીં થાય વ્યવસ્થિત આયોજન તબક્કાવાર બધા થશે વેપાર અને ઉદ્યોગની પ્રવૃત્તિઓને અગ્રતા આપવામાં આવશે હવે એ એક આખી ટ્રસ્ટીઓની મીટિંગ મળશે અને ટ્રસ્ટીઓની મીટિંગ મુજબ જે કંઈ નક્કી કરવામાં આવશે એ આગામી દિવસોમાં તમારા માધ્યમથી અમે વેપારીઓને પહોંચતી કરશું